અમરેલીના રાજુલામાં જાહેર માર્ગો પર આવેલ મંદિરો પર ડિમોલિશનની હિલચાલને લઈને રોષ વ્યક્ત કરવામાં આવ્યો. વિશ્વ હિન્દુ પરિષદ, વિવિધ હિન્દુ સંગઠનો મોટી સંખ્યામાં એકત્રિત થયા અને રેલી કાઢી પ્રાંત કચેરીનો ઘેરાવો કર્યો. દબાણ દૂર કરવા અથવા મંદિરો તોડવામાં આવશે તો વધુ આક્રોશ ફાટી નીકળે તેવી શક્યતા પણ જોવા મળી. વિવિધ સંગઠનો દ્વારા ડિમોલિશનની કામગીરી અટકાવવા માટે માંગ કરવામાં આવી અને જો આ કામગીરી નહીં અટકે તો અચોક્કસ મુદત સુધી શહેર બંધ રાખી ઉપવાસ કરવાની પણ ચીમકી ઉચ્ચારી.
આજરોજ અમારી ટીમને જાણ થતાં કે રાજુલાની અંદર આકસ્મિક રીતે કોઈ પણ વ્યક્તિઓ દ્વારા જે 14 મંદિરના નામ નોંધાણા છે, એમાં હનુમાનજીના મંદિર છે, બજરંગદાસ બાપાના છે, તો એવા મંદિરો તોડી નાખવામાં આવે એ પહેલાં અમને જાણ થઈ ગઈ. તો એ અનુસંધાને આજે અમે પ્રાંત સાહેબને આવેદનપત્ર દેવા માટે આવેલા છીએ કે આ હકીકતે કોઈ વ્યક્તિને નડતર નથી તો આને પાડવા શું કામ, અને કોઈ વ્યક્તિને કાંઈ એનાથી ટોર્ચર નથી કે કાંઈ ક્યાંય નુકસાન નથી થતા, તો એ મંદિરને શું કામ પાડવા? એક અમારી હિન્દુની આસ્થાનું કેન્દ્ર જે છે મોટા મોટા જે 50-50 વર્ષથી, તો એ મંદિરો શું કામ તમારે પાડવા? એવું કોઈને નુકસાન નથી કે નથી ક્યાંય રોડ ઉપર આવતા, તો કઈ રીતે તમે પાડી શકો એમ? એ માટે અમે આજે ભેગા થયા હતા અને આવેદનપત્ર અમે આપ્યું હતું.
રાજકોટ સહિત ગ્રામ્ય વિસ્તારમાં પડેલા વરસાદથી અનેક ડેમમાં નવા